નવસારી શહેરમાંથી હૈયું હચમચાવી દેનારી હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં અઠ્યાવીસ વર્ષીય મહિલા ખેવના હાર્દિક નાયક કે જેને એક મહિનાનો ગર્ભ હતો. આ મહિલા બે દિવસ પહેલા એકત્રીસમી ઓગસ્ટના રોજ તેની બે દીકરી ચાર વર્ષીય ધીયા નાયક અને અઢી વર્ષીય દ્વિજા નાયક સાથે ઘરેથી ગાયબ હતી. માતા તેની બંને પુત્રીઓ સાથે બહાર જઈ રહી હોવાનું સીસીટીવી કેમેરામાં પણ જોવા મળ્યું છે. મહિલાએ પોતાની બે નાની દીકરી સાથે પૂર્ણા નદીમાં કૂદીને આપઘાત કર્યો હતો, જે ત્રણેયના મૃતદેહ મળી આવ્યા છે. ગઈકાલે બંને બાળકીના મૃતદેહ અલગ અલગ સ્થળેથી મળ્યા હતા. એક બાળકીનો મૃતદેહ વેરાવળથી અને બીજી બાળકીનો મૃતદેહ જલાલપોરમાં આવેલા સંતોષી માતાના મંદિર પાસેના ઓવારેથી મળ્યો હતો. જોકે માતા ખેવનાનો મૃતદેહ પણ આજ રોજ કરાડી ગામ પાસેથી વહેતી પૂર્ણા નદીમાંથી મળી આવ્યો છે. આ સામૂહિક આપઘાતની ઘટનાએ સમગ્ર નવસારી શહેરમાં ચકચાર જગાવી છે. જોકે દારૂડિયા પતિના ત્રાસથી આ પગલું ભર્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ ગ્રામ્ય અને જલાલપોર પોલીસે આપઘાત પાછળના કારણોની વિવિધ દિશામાં તપાસ શરૂ કરી છે.
એક નવ બે હજાર પચીસના રોજ કલાક અગિયાર જીરો વાગે એક વેરાવળ ગામ પૂર્ણા નદીના પાણીમાં નવસારી મહાનગરપાલિકાના સુએજ પ્લાન્ટ પાસે એક બાળકી ઉંમર વર્ષ ત્રણ વર્ષની ની લાશ મળી આવેલ, જે બાબતે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરીને એમના પીએમ કરવામાં આવેલું. એ જ રીતે બીજા દિવસે એટલે કે તારીખ એક નવ બે હજાર પચીસના રોજ એક સતીશભાઈ પરસોત્તમભાઈ કોળી, જેમાં એક બીજી દીકરી હતી જેની ઉંમર વર્ષ લગભગ બે વર્ષ જેવી હતી, એ દીકરીની પણ લાશ જલાલપોર પોલીસ સ્ટેશનમાં મળી આવેલી, જેમાં પણ જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરીને તપાસ કરવામાં આવતી હતી. અને એ રીતે આજરોજ એક અજાણી મહિલાની પણ લાશ મળી આવેલ હતી જલાલપોર ખાતે. એ મહિલાની લાશને પણ કબજે કરીને એમનું પણ પીએમ કરાવીને જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે. બધી રીતે તપાસ કરતા અને જલાલપોર અને નવસારી ખાતે પોલીસની ટીમો બનાવીને તપાસ કરતા અને મીડિયામાં, સોશિયલ મીડિયામાં આપતા ખબર પડેલી કે આ જે બંને દીકરીઓ છે અને જે મહિલાની લાશ મળેલી એ લાશ છે એ હાર્દિકભાઈ અશોકભાઈ નાયક, જે ઉંમર વર્ષ સાડત્રીસ, ધંધો દલાલી, રહે સિલ્વરસ્ટોન બંગલો, જમાલપુર, તાલુકો જિલ્લો નવસારી નાઓની પત્ની અને અને બે દીકરીઓ જે સાડા ત્રણ ચાર વર્ષની અને એક બે સવા બે વર્ષની હતી, જેનું નામ દિયા અને દ્વિજા હતું. એમની લાશ હોવાનું જણાઈ આવેલ છે. હાલ પીએમ ચાલુ છે અને આગળની કાર્યવાહી નવસારી રૂરલ પોલીસ સ્ટેશન અને જલાલપુર પોલીસ સ્ટેશન નાઓ કરી રહેલ છે.
મારી દીકરી સાથે આજે છ વર્ષ પહેલા ભગાડી ગયા છે અને પછી આવી રીતે ઘરે આવવા જ નહીં દેતા હતા. એક વર્ષ તો મેં ના તો એની હાથે સંબંધ રાખ્યો હતો. પછી એમ કે મને એમ જ થયું કે મને મારી છોકરી છે, મારું ખૂન છે, એટલે મેં પછી સંબંધ રાખ્યો. સંબંધ રાખ્યો એટલે એ આવતા જતા થયા, આવતા જતા થયા તો વરસ દિવસમાં એકાદ બે દિવસ રહેવા દે તો હાથે આવે અને દારૂ પીને પાછા લઈ હો જાય મારીને એની મરજી મુજબ. અને ઘરે જાય પછી હવે ત્રાસ આપે, તારી માએ હું આપ્યું, દસ વીંગા જમીન જોઈએ. એક દિવસ તો વડોદરા આવ્યો હતો, એટલું એટલું મારી સાથે લડ્યો, રાતના બે વાગ્યા સુધી લડ્યો.
તમારી દીકરીનું
એ તો એ લોકો એમના સાસુ સામેલ છે ને પતિદેવ સામેલ છે, એને તો જોઈતું જ હતું કે તારી મમ્મીએ શું આપ્યું તને એમ કે.
શું નામ?